કરશન દાદાએ કહ્યું, પણ હે દાદા, હું એમ ન માનું, મને પરમાણ આપો તો જ માનું. અને લાખા દાદાએ કહ્યું કે કાલે સવારે દિવસ ઉગે અને તારી ઝૂંપડીની બાજુમાં જે બોરડી છે ત્યાં 3 ફૂટ અને કાળો નહીં અને ધોળો નહીં એવો નાગ થઈ ફૂફાળા મારું તો માનજે કે તારા કુળનો સુરાપુરો સુરવીર બોલ્યો હતો. પછી તો સવારમાં ઉઠીને કરશન દાદાએ બહાર બોરડીના ઝાડ ઉપર નજર કરી, ત્યાં તો 3 ફૂટનો નાગ ફૂફાડા મારતો દેખાય છે. કરશન દાદાએ બધાને બૂમ પાડી. બધા ત્યાં આવ્યા અને લાખા દાદાને પગે લાગ્યા. ત્યાં તો તરત જ લાખા દાદા અદૃશ્ય થઈ ગયા. પછી તો સમય જાય છે અને લાખા દાદાને બેસાડવાની વાત ભૂલી ગયા. પણ લાખા દાદા ક્રોધવાન હતા. પછી તો કહેવાય છે કે 1.25 મહિનો થયો અને લાખા દાદાએ કોઈને વાગે નહીં એમ કરશન દાદાના ઝૂંપડા ઉપર પાણાના ઘા કર્યા. પાણાનો વરસાદ થયો એમ કરશન દાદાના ઘર ઉપર લાખા દાદાએ પાણાના ઘા કર્યા, એ પાણાના ઘા કર્યા. પણ કરશન દાદાને એની કઈ ખબર પડી નહીં, તોય લાખા દાદાને બેસાડ્યા નહીં. લાખા દાદાના આ ઈશારાને કરશન દાદા ન સમજી શક્યા. પછી તો કરશન દાદાએ આજુબાજુના ગામમાંથી માલધારીઓ અને સગા સંબંધીને બોલાવ્યા અને કહ્યું કે અમને કોઈ મારવા માગે છે, અમારી ઉપર પાણાના ઘા કરે છે અને આપણે પકડી પાડવાના છે. પછી તો બધા ખુલ્લી તલવારો અને ભાલા લઈ કરશન દાદાને ઘરની ફરતે પેરો ભરવા લાગ્યા. બધાને એમ કે આ કોઈ માણસ કરે છે, પણ આ તો લાખા દાદાનો કોપ હતો. બધા સંતાઈને બેઠા હતા. ત્યાં તો લાખા દાદાએ લીલા કરી અને પાણો ઘરની વચ્ચો વચ ઘા કર્યો. એક પછી એક એમ પાણાનો ડુંગર બનાવી દીધો. પછી તો બધાએ કહ્યું કે કરશન દાદા, આ કોઈ માણસની વાત નથી કે આવું કરી શકે, આ કોઈ દેવનો ચમત્કાર લાગે છે. અને ત્યાં કહેવાય છે કે કરશન દાદાના ચારેય દીકરા એક સાથે ધૂણવા લાગ્યા અને કહ્યું કે હું લાખો બોલું, મારી વાત ભૂલી ગયા, તેથી આ મારો કોપ છે. પછી તો બધાએ પગે લાગ્યા અને કહ્યું કે દાદા, અમને માફ કરો, દાદા તમે કયો એમ કરવા તૈયાર છીએ. પછી તો લાખા દાદા બોલ્યા કે કાલે સવારનો ઉગતો પોર થાય એટલે બધાની વચ્ચે થોડા દિવસે જો મારી પથ્થર રૂપી ખાંભી આવે અને એ પણ સિંદૂર લગાવેલી તો માનજો કે હું સુરાપુરો સુરવીર લાખો દાદો બોલ્યો હતો. પછી તો કહેવાય છે કે બીજે દિવસે એ સમયમાં 500 માણસો ત્યાં ઊભા હતા અને 18 વર્ણના માણસોની વચ્ચેથી દાદાએ સિંદૂરિયો પાણો બરોબર વચ્ચે ઘા કર્યો અને પછી એ પાણાની ફરતે નાની ડેરી બનાવી દાદાને ત્યાં જ બેસાડ્યા અને વાજતે ગાજતે દાદાના કર નિવેદ કબૂલ્યા. 1.25 મુઠ્ઠી ચોખા અને એક નાળિયેર. પછી તો લાખા દાદાએ કહ્યું કે હું સાતમા પાતાળમાં જવાબ ન આપું તો હું સુરવીર નહીં. હે મારી વસ્તી, સાંભળો સાંભળો, હું એકલો નથી, હું માં મેલડીની સાધના ભક્તિ કરી ગયો છું, હું એના ખોળે બેઠેલો છું. ત્યારે કરશન દાદાએ કહ્યું કે માં મેલડીનું શું કરવાનું છે?
લાખા દાદાએ કહ્યું કે એનો સમય આવશે એટલે એ જાગૃત થશે અને એ જેના કાંડે વાહો લેશે એની લીલી વાડી થશે. પછી તો ધીમે ધીમે સમય જાય છે અને કરસન દાદાના સૌથી નાના દીકરાના બે દીકરા, એમાં એક નાનો દીકરો જેનું નામ અજય પરમાર. અને નાની ઉંમરથી જ અજય પરમારને માં મેલડીની એવી લગની લાગી, બસ તુહી માં મેલડી, તુહી માં મેલડી, તુહી માં મેલડી. એક ફોટો રાખી એક દીવો કરે અને 3 અગરબત્તી, પછી ધીમે ધીમે માતાજી સિવાય કઈ દેખાય જ નહીં. પણ પોતાની અને પોતાના બાપની એટલી ગરીબ પરિસ્થિતિ કે વાત જ ન પૂછો. એક ટકનું લઈ એક ટંકનું ખાય, પણ પોતાના બાપ બે છોકરાને ભણાવી ગણાવીને મોટા નોકરિયાત બનાવવા માંગતા હતા. પણ નાના દીકરા અજય પરમારની જિંદગીનું લેખ તો માં મેલડીએ બીજું જ લખેલું. એક દિવસ અજય પરમારને જાણવા મળ્યું કે માતાજીને રીઝવવા માટે તાવો, ચૂંદડી, નાળિયેર ચડાવવા પડે, પણ અજય પરમાર પાસે પૈસા નથી. પોતે કોલેજ કરવા અમરેલી જાય, પણ તેઓ ટિકિટના પૈસા બચાવે અને પોતે અમરેલી જતા. 30-30 કિલોમીટર ચાલતા જઈને પૈસા બચાવે અને એમાંથી માતાજીના તાવા, ચૂંદડી અને નાળિયેર લાવવાના પૈસા ભેગા કરે. પછી તો માતાજી દેખાય અને એટલો માતાજીમાં ખોવાઈ ગયો કે કશું કંઈ દેખાય જ નહીં. બપોર સુધી કોલેજ કરે અને બપોર પછી મજૂરી કામ કરે. ધક ધકતા ધોમ તડકામાં વેકરાના ફેરા કરે અને ફેરાના 25 રૂપિયા મળે અને એ ભેગા કરે. આમ એક મહિનાના 500 રૂપિયા જેવું ભેગું કરીને માતાજીને મંગળવારે તાવો, ધૂપ, દીપ અને નાળિયેર ચડાવે. પછી તો સમય ગયો અને જાણવા મળ્યું કે માતાજીને રીઝવવા માટે ઉપવાસ કરવા પડે. પછી તો દર મંગળવારે ફરાળ તો એક બાજુ, પણ પાણી પણ ન પીવે. પછી તો નવલા નોરતા આવ્યા અને માતાજીની માળા લઈ ફોટાની સામે બેસી 9 દિવસ સુધી અન્ન પાણીનો ત્યાગ કરી તુહીમાં મેલડી, તુહીમાં મેલડી, તુહીમાં મેલડી. પણ કોઈએ આવીને કહ્યું કે આટલું માતાજી માતાજી શું કરે છે? એ માતાજી કોના છે, ક્યાંના છે, એનો જવાબ આપ. પછી તો અજયને વિચાર આવ્યો કે વાત તો સાચી. માતાજીનું નામ જાણવા માટે 3.5 દિવસની આકરી પથારી ઉપવાસ અનુષ્ઠાન શરૂ કર્યા. હવે તો પાણી નહીં પણ થૂંક આવે તો પણ કાઢી નાખી. પણ માતાજી તેની કસોટી લેવામાં કંઈ જ બાકી રાખતા નથી. જેવા 3.5 દિવસ પૂરા થાય એટલે કંઈક ને કંઈક વિઘ્ન લાવી એનો ઉપવાસ ભંગ કરાવી નાખે. કાં તો ખુદને સ્વપ્ન દોષ થઈ જાય, કાં તો અંગતમાં કંઈક એવું બનાવ બને કે ઉપવાસ ભંગ થઈ જાય.
અજય પરમારે કહ્યું કે માં, તું જીદ્દી છે તો હું એ તારો બાળ છું. માં જીદ્દી હોય તો છોકરા માં જેવા જ હોય. હું એ છોડીશ નહીં. આમ એક નહીં, બે નહીં, પણ 21 પથારી 3.5 દિવસના કર્યા અને છેલ્લા 3 અનુષ્ઠાનમાં માતાજી પ્રસન્ન થયા અને સ્વપ્નમાં આવીને દર્શન આપ્યા અને સ્વપ્નમાં આવીને દર્શન આપ્યા અને કહ્યું, બોલ મારા દીકરા. અજયે કહ્યું કે માં, તમે ક્યાંના છો, કોના છો? માણસો મને તમારું નામ અને સરનામું પૂછે છે, માં આટલી દયા કરો. ત્યારે માતાજી ખડખડ દાંત કાઢીને કહેવા લાગ્યા, આટલું મારું નામ જાણવા તે આટલું કર્યું? તારા જેવો ભક્ત મને નહીં મળે. હું તારા વડવાની લાખા પરમારની દેવ મેલડી છું. પછી તો અજય પરમાર સવારે ઉઠીને એના પરિવારને આ વાત કરી કે મને આમ માતાજીએ દર્શન આપ્યા, આ માતાજી આપણા લાખા દાદાના ભજેલા છે. પછી તો પરિવારના બધાએ પગે લાગ્યા અને પરિવારે કહ્યું કે તારે તો ભણી ગણીને મોટો નોકરિયાત બનવાનું છે, આમાં નથી જવાનું. તું કેટલો હોશિયાર છો, તો માતાજીને પગે લાગ, પણ આ બધું મૂકી દે. પણ અજય પરમારથી આ સંભળાયું નહીં અને તે કાળ ક્રોધમાં આવીને ઘર છોડીને જ્યાં લાખા દાદા અને કરશન દાદા રહેતા હતા ત્યાં જંગલમાં આવતા રહ્યા. કરશન દાદાના ગયા પછી એમનો પરિવાર ગરમલી ગામ પાછો આવતો રહેલો. અમાસના નિવેદ કરવા જાય, કોઈને પગે લાગવું હોય તો જાય, કોઈને માનતા પૂરી કરવી હોય તો જાય, પણ ત્યાં કોઈ રહેતું નહીં. પણ ત્યાં અજય પરમાર આવ્યા અને 6 મહિના સુધી ભૂખ્યા અને તરસ્યા માતાજીની તપસ્યા કરી. અને કહેવાય છે કે ફરી જેમ લાખા દાદાને સિંહણ અને નાગણીના રૂપે દર્શન આપ્યા હતા, એમ અજય પરમારને પણ માતાજીએ સવા વેતની નાગણીના રૂપે દર્શન આપ્યા અને કહ્યું, ખમ્મા ખમ્મા મારા દીકરા અજુ, દુનિયા તને અજય કે, પણ હું મેલડી અજુ તરીકે દુનિયા સર ન કરાવું તો હું મેલડીને માનતો નહીં. અને કોઈ તારી પાસે રોતું રજડતું આવે, દુઃખ લઈને આવે તો 3 અગરબત્તી કરજે, અને જો ખાલી 3 અગરબત્તીના વ્યવહારમાં એના લાખો કરોડોના કામ ન કરું તો હું લાખાની દેવી મેલડી નહીં. આ માતાજીએ તથાસ્તુ કર્યા અને પરિવારને પછી માતાજીએ એક પછી એક ચમત્કારો અને પરચા આપવા લાગ્યા. પરિવાર પણ સમજી ગયો અને બધા ગામથી વાંચતે ગાજતે અજય પરમારને ગરમલી ઘરે પાછા લાવવા માટે આવ્યા. ત્યારે માતાજીએ કહ્યું કે જા અજુ, આ બધાની સાથે જા. પણ અજય કે ના માડી, હું તને મેકીને નહીં જાઉં. માતાજીએ કહ્યું, લાખાને મેં વચન આપ્યું હતું એ કરી બતાવવાનો સમય હવે આવી ગયો છે. હું તારી સાથે જ છું. જ્યારે પણ મને યાદ કરીશ, મારું સ્મરણ કરીશ, એટલે હું હોકારો કરતી આવીશ.
પણ હે મારા અજુ, તું મારા અમુક નિયમો ધ્યાનમાં રાખી મારી ભક્તિ કરજે. મારા નામ પર ક્યાંય ધંધો કરતો નહીં, નહીતર તારો ને મારો વ્યવહાર ત્યારથી પૂરો થઈ જશે. બીજું, મારા નામની અંધશ્રદ્ધા ફેલાવતો નહીં અને એક રૂપિયાના નિવેદ નહીં, જુવાર નહીં, વિધિ નહીં, પાઠ નહીં, ખાલી માત્ર 3 અગરબત્તી. અને જો સામેવાળાને મારી પ્રત્યે પૂરી લાગણી વિશ્વાસ હશે તો ગમે એવું દુઃખ હશે ને તો 3 જ અગરબત્તીમાં ભાગીને ભૂક્કો ન કરું તો હું મેલડી નહીં. આ માતાજીએ વ્યવહાર બાંધ્યા અને અજય પરમારનું નામ દુનિયામાં માં મેલડી થકી ગુંજવા લાગ્યું અને આખા ભારત ગુજરાતનું પહેલો એવો પ્રમાણ માતાજીએ આપ્યું. એક જ છૂલે એક નહીં પણ 51 તાવાની હાર લાગી અને માતાજી આગળ જે આવે એને દુઃખ ભાગીને ભૂક્કો કરે. પછી સમય વીત્યો અને માતાજીના આહોના નવલા નોરતા આવ્યા અને અજય પરમારના અનુષ્ઠાન પણ શરૂ થયા. અજય પરમારને વિચાર આવ્યો કે આઠમનો તાવો કરું અને માતાજી મને દર્શન આપે તો જ હું ઉપવાસ છોડું. આમ સન્મુખ દર્શન આપો આવી જીદ કરી. માતાજી કે, હે દીકરા, હું આઠમના તાવે આવીશ, મને ઓળખી લેજે. જેમ દાદા વાલજી રામજીએ કર્યું એવું ના થાય, યાદ રાખજે. અને અજય પરમારને તરત સંકેત મળી ગયો અને હળાહળ કળિયુગનો દાખલો છે, જેના સાક્ષી અજય પરમાર તો જીવે છે, પણ બીજા 7 જણા તે દિવસે તાવે હતા એ પણ જીવે છે. માતાજી આઠમના તાવે 3.5 ફૂટ લાંબી લાવરી કૂતરી બની વાળ ઠેકીને તક તકતા તાવાના કાંઠે તેલ પીવા લાગ્યા. અજય પરમાર તરત જ ઓળખી ગયા. બધાને કહ્યું કે હટ, કે બીજું કંઈ બોલતા નહીં, પગે લાગજો. અને માતાજીને ખરા ટાઈમે ઓળખી લીધા. પણ માતાજી કસોટી તો કરે. માતાજી તેલ પીધું, 3 પૂરી ઉકળતા તેલમાંથી લઈ ખાઈ ગયા અને જ્યાં લાખા દાદાનો થડો હતો ત્યાં જઈ બેસી ગયા. અજય પરમારે કહ્યું કે માતાજી તો બેસી ગયા, પણ ત્યાં જ લાખા દાદાએ લીલા કરી અને ત્યાં વાળાની બહાર એક માલધારી ગાયો લઈને આવે છે અને ગાયનું દૂધ ધોઈને આપ્યું કે આ લ્યો, માતાજીને ધરી દેજો, મારી માનતા છે. અજય પરમારે કટોરો હાથમાં લીધો અને માતાજીના થડા સામે જ્યાં ખાંડ્યું ત્રિશુલ હતું ત્યાં મૂકી આમ પાછું વળીને જોયું તો ત્યાં એકે ગાય નહીં અને માલધારી પણ નહીં. અજય પરમારને તરત સંકેત મળી ગયો કે આ લાખા દાદાનો ઈશારો છે. પછી તો માતાજીને દૂધ પાયું અને માતાજી વાળ ઠેકીને જતા રહ્યા. પછી તો બધાએ પગે લાગ્યા અને તાવાનો ધૂપ કરી અજય પરમારે ઉપવાસ છોડ્યો. પછી એ જ રાત્રે માતાજીએ સપનામાં આવીને કીધું કે હે મારા અજુડા, આ લીમડામાં મારો વાસ છે. મારા લાખાએ મને આયા પ્રસન્ન કરી હતી.
આ લીમડાની એક પણ ડાળ ન કપાય એમ તું મારું નાનું એવું મઢડું બનાવ અને હું એમાં વાસ કરીશ. કાલે ઉઠીને દુનિયા કરોડો રૂપિયા લઈને આવશે, પણ એક પણ લીમડાની ડાળ કાપતો નહીં, કારણ કે હું એમાં વાસ કરું છું. પછી તો કહેવાય છે કે બીજે દિવસે માતાજીનો સિંદુરિયો પાણો અને ત્રિશુલ લઈ લીમડીની અંદર એક સિંદુરિયો ત્રિશુલ કરી વચ્ચે લીમડી અને ચારે બાજુ મંદિર બનાવ્યું. પછી તો માતાજીએ ખમા કરી અને આવા અનેક પરચાઓ પૂર્યા. જેમ લાખા દાદાની પાઘમાં સવા વેતની નાગણી બની રહેતા, એમ હજુ ગમે ત્યાં જાય માતાજી મોર સવા વેતની નાગણી બની એની આગળ દર્શન આપે, પછી હજુ જાય. આજે પણ અજય પરમાર મહેનત કરીને કમાઈને ખાય છે. દેવીના નામ ઉપર એક રૂપિયો નથી લેતા. માતાજી અને માતાજીના આશીર્વાદથી ઘરની ગાડીઓ, બંગલા, ખુદનો ધંધો બહુ છે. માતાજી ખમા ખમા કરે અને અજય પરમાર અને જે માતાજીને માને એની ઉપર માતાજી હજાર હાથનો સાયો કરે છે. હાલ વાઘવાડી ગાંડી ગીરમાં માતાજી અને લાખા દાદાનું સ્થાનક છે. મિત્રો.